એક પ્રશ્ન મારો એવો છે અહીંયા બેઠેલા દરેક વ્યક્તિને કે દુનિયાનો પુરુષ સૌથી વધારેમાં વધારે પ્રેમ કોને કરે છે? દુનિયાનો પુરુષ સૌથી વધારે પ્રેમ કોને કરે છે? તો એના બાળકોને કરે છે. પૈસા તો બધા કરે છે, બહેનોય કરે છે. એક સાહેબે મને આમ ઈશારો કર્યો, આપણે પૈસાની પણ વાત કરીશું, બહુ સરસ. પણ દુનિયાનો પુરુષ સૌથી વધારે પ્રેમ એના બાળકોને કરે છે, પછી પત્ની કે મા બાપ આવે કે મા બાપ કે પત્ની આવે. આપણે લોકો બસ આ ત્રણ વ્યક્તિઓ માટે જીવીએ છીએ, બાળકો માટે જીવીએ છીએ, અને ક્યાંક ને ક્યાંક મા બાપ અને પત્ની આવે છે અથવા તો પત્ની અને મા બાપ આવે છે. પત્ની અને મા બાપનો ક્રમ આપણે આપતા નથી, ખાલી માથાકૂટ થાય. તો એ બાળકો, એ મા બાપ અને એ પત્નીને આપણે એવા ઘરમાં મૂકીને નીકળીએ છીએ કે જે વાસ્તુની દ્રષ્ટિએ ઇમ્બેલેન્સ છે. કારણ કે પુરુષ તો છે ને સવારે વહેલા કાવડિયા માટે, રોટલા માટે, કમાવા માટે આપણે સવારથી નીકળી જઈએ છીએ. કોઈ ફેક્ટરીમાં જાય છે, કોઈ બિઝનેસ કરવા જાય છે, કોઈ પોતાની ઓફિસમાં જાય છે, પણ નીકળીએ છીએ તો સવારથી એ ત્રણ વ્યક્તિઓને, બાળકોને, મા બાપને અને પત્નીને મૂકીને. તો આ ઘર ઇમ્બેલેન્સ હોવું એટલે શું? શું ઘર આડું થઈ ગયું છે? ના. મને હમણાં કોઈએ કીધું કે બાપુ, તમે બરોડા એક્સપ્રેસ જવાનો જે રસ્તો છે અને ખોખરાથી આગળ જાઓ તો નવો બ્રિજ બન્યો છે ને, એ બ્રિજ આડો થઈ ગયો છે, કે છે બ્રિજ બંધ કરી દીધો. તો એ ઇમ્બેલેન્સ નથી. ઇમ્બેલેન્સનો મતલબ એ છે કે આપણા ઘરમાં જે ગોઠવણ કરી છે એ ગોઠવણ એવી રીતે હોવી જોઈએ કે જ્યાં આપણને કમ્ફર્ટ ફીલ થાય. વાસ્તુ એટલે માત્ર હવનકુંડ બને, એમાં હોમ હવન થાય, સાંજે શ્રીફળ હોમાય, આરતી થાય અને જમણવાર થાય એ નથી. વાસ્તુ એટલે જે તે વસ્તુ પોતાના ઘરમાં પ્રોપર જગ્યાએ ગોઠવો એનું નામ વાસ્તુ છે. તો જે તમે પ્રોપર જગ્યાએ ગોઠવો છો એની સાથે સાથે કમ્ફર્ટ ઝોન હોય. તો કમ્ફર્ટ ઝોન એટલે શું? સીધું એક દાખલો આપું. જ્યારે તમારા ઘરમાં મેઇન હોલમાંથી જે બેઠક રૂમ છે, તમારા ઘરનો મેઇન હોલમાં જે બેઠક રૂમ છે, એ બેઠક રૂમની અંદર જે સિટિંગ સિચ્યુએશન છે તમારી, જે તમે સિટિંગ વ્યવસ્થા ગોઠવી છે, ત્યાં બેઠેલી વ્યક્તિને જો તમારા બેડરૂમમાં દેખાતું હોય તો એ કમ્ફર્ટ ઝોન ના કહેવાય.
સમજ્યા? એવી જ રીતે આપણી દીકરીઓ, આપણી વહુઓ, આપણા ઘરના ફિમેલ કોઈ પણ રસોઈ કરે છે, આપણા ઘરમાં ફિમેલ કોઈ પણ રસોઈ કરે છે અને આપણા ઘરની બેઠક વ્યવસ્થા એવી રીતે છે કે આવનાર મહેમાન એ રસોડામાં કોણ શું કામ કરે છે એ જોવે છે, તે વખતે પણ એને કમ્ફર્ટ ઝોન ન કહેવાય, કારણ કે ત્યાં કામ કરતી બેનને ક્યાંક તો એવું છે કે આ મહેમાન અહીંયા જોજો કરે છે. તો એ વાત યાદ રાખજો, વાસ્તુ એટલે માત્ર ને માત્ર પૂજા પાઠ, વિધિ વિધાન નથી. વાસ્તુ એટલે જે તે વસ્તુ પોતાની પ્રોપર જગ્યાએ ગોઠવવી અને એમાં પણ આપણે કમ્ફર્ટ ફીલ કરીએ એનું નામ વાસ્તુ. વાસ્તુનો મતલબ એ છે, દાખલા તરીકે હું તમને એક બહુ સીધી ને સરળ વાત કરું. રસોડાની નજીક વાસ્તુમાં એવું કહેવામાં આવ્યું છે કે રસોડાની નજીક ટોયલેટ બાથરૂમ ન હોવા જોઈએ. સ્વાભાવિક છે, રસોડાની નજીક ટોયલેટ બાથરૂમ ન હોવા જોઈએ. હવે અમે જે વાસ્તુનું કામ કરીએ છીએ એ સાચા અર્થમાં જોવા જઈએ સાહેબ, તો ટોયલેટ બાથરૂમના નામે પણ દુકાનો ચલાવીએ છીએ. કેમ કે તમારા ઘરમાં ટોયલેટ બાથરૂમમાંથી નેગેટિવિટી આવે છે એવું અમે કોઈ પણ કાળે સાબિત કરવાનો પ્રયત્ન કરીશું. પણ હવે એક વાત એ યાદ રાખજો સાહેબ, તમે સારામાં સારું મકાન બનાવશો, 2-5 કરોડનું મકાન બનાવશો, મોટા એરિયામાં મકાન બનાવશો, સારા એરિયામાં મકાન બનાવશો, પણ મકાન હશે ને તો એમાં તો ટોયલેટ બાથરૂમ તો હશે જ સાહેબ. કદાચ જો આપણે થોડું એડવાન્સ વિચારીએ, રસોડું નહીં હોય તો ચાલશે, સ્વિગીને ઓર્ડર કરી શકાશે, પણ આ સવારે કોઈ ત્યાં જવાય? તો વાસ્તુના નામે મારા જેવો કોક આવે અને તમને એમ કહે કે આ તમારા ઘરની અંદર ટોયલેટ બાથરૂમ ખોટું છે, તો મહેરબાની કરીને તોડાવશો નહીં. કારણ કે તમારે તમારું મકાનને ઘર બનાવવું હશે તો એ ઘરની અંદર ટોયલેટ બાથરૂમ હોવા જોઈએ. જો તમે સારી રીતે રસોડું બનાવો છો, સારી રીતે પૂજા રૂમ બનાવો છો, સારી રીતે બેડરૂમ બનાવો છો, તો ટોયલેટ બાથરૂમ પણ હોવા જોઈએ. હવે આવે છે કમ્ફર્ટ ઝોનની વાત કે રસોડાની બાજુમાં ન જોઈએ, કારણ કે આપણે એવું માનીએ છીએ કે ટોયલેટ બાથરૂમમાં ગંદકી થાય છે અને રસોડું એક એવી વસ્તુ છે કે જ્યાં આપણે રસોઈ બનાવીએ છીએ. તો શું હવે માની લો કે કોઈના ઘરમાં રસોડાની એક્ઝેક્ટ બાજુમાં જ ટોયલેટ બાથરૂમ છે. તમે ઘણા લોકો અત્યારે જ્યારે હું આ વાત કરીશ ને તો બેઠા અહીંયા હશે અને પહોંચી જશે ઘેર અને વિચારશે કે મારું ક્યાં છે? ઘરની અંદર રસોડાની અંદર, ઘરની અંદર રસોડાની અંદર જો બાજુમાં ટોયલેટ બાથરૂમ હોય તો શું તોડાવી નાખવું? ના.
તોડાવવું એ 100% નેગેટિવિટી છે. તોડાવવું એ 100% નેગેટિવિટી છે. અને કોઈ પણ વ્યક્તિ જ્યારે તોડફોડ કરાવે તેમ સમજવાનું કે આપણી ગાડીમાં હવા ઓછી હોય તો ટાયર બદલી ના નખાય, એમાં હવા પુરાય. તો તમારે શું કરવાનું છે? તમારા ઘરમાં રસોડાની બિલકુલ બાજુમાં ટોયલેટ બાથરૂમ હોય તો બને ત્યાં સુધી એ ટોયલેટનો દરવાજો બંધ રાખવાનો છે અને એની અંદર જે ટોયલેટ સીટ છે એ બંધ રહે એનું ધ્યાન રાખવાનું. આટલું કરશો તો કોઈ પણ પ્રકારનો દોષ લાગશે નહીં, પણ તોડાવશો તો દોષ લાગશે. અમે એવું કહીએ છીએ કે ઈશાન ખૂણામાં અને અગ્નિ ખૂણામાં ટોયલેટ બાથરૂમ ન હોવા જોઈએ. ઈશાન ખૂણામાં અને અગ્નિ ખૂણામાં ટોયલેટ બાથરૂમ ન હોવા જોઈએ. નથી પણ જો માની લો કે કોકને ત્યાં આવી ગયા તો જે લોકોએ તોડાયા છે ને સાહેબ, જે લોકોએ માની લો કે કોઈ XYZ આવ્યા એમના ત્યાં અને એમને કહેવાથી તોડાયા છે, પછી ક્યારેક એવું લાગે કે સાલું બીજા કોઈ વાસ્તુ એક્સપર્ટને બોલાવીએ અને આપણે જઈએ તે વખતે એ તો કહે જ કે પહેલાં છે ને બાપુ અહીંયા ટોયલેટ હતું પણ અમે બંધ કરાવ્યું, એટલે એના મનમાંથી તો જતું જ નથી. તો ક્યારે એવું ન કરશો. તમારા ભાગ્યમાં જે તમને મળ્યું છે, તમારા ભાગ્યમાં જે તમને મળ્યું છે બસ એમાંથી જ પોઝિટિવ રિઝલ્ટ મેળવો, તમને જીવન જીવવાની બહુ જ મજા આવશે.
દીકરા દીકરીના લગ્ન હોય, અભ્યાસ, નોકરી કે બિઝનેસ હોય, 30 વર્ષના અનુભવી જ્યોતિષ શાસ્ત્રી શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો. શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે.
ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ 54 દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના 30 વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, 305, Chitrarat Complex, near Hotel President, CG Road, Navrangpura, Ahmedabad. Mobile 9898988868. Email ggbapu@yahoo.com.